સાંતલપુરના વારાહી ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાનો ધ્વજવંદન. સરહદી સાંતલપુર તાલુકાના વારાહી ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વનો જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં ભવ્ય રીતે યોજાયો. કલેક્ટરે તિરંગો ફરકાવી સલામી આપી અને પરેડનું નિરીક્ષણ કર્યું. વિવિધ શાળાના બાળકો દ્વારા પ્રાદેશિક નૃત્ય, શૌર્ય ગીત અને આદિવાસી નૃત્ય સહિતના દેશભક્તિના રંગીન કાર્યક્રમો રજૂ થયા. જિલ્લામાં વિશિષ્ટ સેવાઓ આપનાર અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે સન્માન થયું. કલેક્ટરે સાંતલપુર તાલુકા પંચાયતને વિકાસ કામો માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કર્યો. કલેક્ટર તુષાર ભટ્ટે પાટણ જિલ્લા વિકાસ માટે સૌના સહકારનું આહવાન કરતા જણાવ્યું કે સરકારની યોજનાઓનો લાભ અંતરિયાળ ગામડા સુધી પહોંચે તે માટે વહીવટીતંત્ર પ્રતિબદ્ધ છે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત અધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
સીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સાતલપુર તાલુકામાં રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સાતલપુર તાલુકો પસંદ કરવાનું કારણ એ હતું કે સાતલપુર તાલુકો છે એ એસ્પાયરેશનલ તાલુકો છે. અહીંયા વિકાસની ખૂબ જ તકો રહેલી છે અને એ તકોને પૂરી પાડવા માટે આ તાલુકાને જો આપણે સ્વાતંત્ર્ય દિન ઉજવીએ તો અહીંયા એક તો પચીસ લાખની ગ્રાન્ટ વધારાની મળે છે, એ ઉપરાંત લોકોમાં થોડી જાગૃતિ આવે, વિકાસ પ્રત્યેની જે સરકારની નેમ છે એ અહીંયા પૂરી કરી શકાય તેમ છે. તે હેતુથી સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સાતલપુર તાલુકા ખાતે રાખવામાં આવી હતી. ખૂબ જ ઉમદા ભાગીદારી રહી છે અહીંયાની સ્થાનિક વહીવટીતંત્રએ ખૂબ જ ઉમદા કામગીરી કરી છે અને સૌને આ સ્વતંત્ર દિન નિમિત્તે હું શુભેચ્છાઓ આપું છું.